જય બાબારી. ત્રણ બાઇક બીજા છે, એ ત્રણે ત્રણ જણા એ બાઇક લઈ અને આ બાજુ જતા રહ્યા. જમવાની, મેડિકલની, ચા પાણી, નાસ્તાની અને આરામ કરવાની મસ્ત મજાની સુવિધા મળી રહેશે.
આ ચિરાગલાલ ને એક જણીએ આલ્યું ફૂલડું.
રસ્તા છે. તો જય બાબારી મિત્રો. તો આપણે હવે આજે રણુજા જવા માટે નીકળી ગયા છીએ. અમે અત્યારે થરાદથી હું સવારમાં જાણદી આવી ગયો અને અમારું આ બધું ફ્રેન્ડ સર્કલ છે. જો ચાર બાઇક છે અમારી જોડે અને આ બધા બાઇકોને આવી રીતના ધજા લગાવી દીધી છે. હા, અને આપણે આ પંચરિયાની આગળ ઊભા છે અને હું બધાનું તમને ઇન્ટ્રોડક્શન કરાવી દઉં. અમારે આ હરીશભાઈ છે, જય, આ નિકુલભાઈ, આ પંકજભાઈ, પછી અમારે અનિલભાઈ, અમારે સુનિલભાઈ અને હિતેશભાઈ.
જય બાબા રે.
હા, તો હવે અમે બધાએ જઈએ રામદેવ પીર મહારાજના દર્શન કરવા. જય રામદેવ પીર. તો આપણે હવે અહીં પેટ્રોલ પુરાઈ દઈએ. ફૂલ કરી નાખો, ફૂલ. હા, અહીંયા થોડું દસ રૂપિયા મૂકવું પડે. તો ચલો આપણે ટોકી ફૂલ કરાવી દીધી છે. આ જો પેટ્રોલ રહ્યું અને એક હજારનું કમ્પ્લીટ કરાવી દીધું. હવે નીકળીએ આપણે. તો આપણે અત્યારે હવે મોગલોલ આવી ગયા અને આ મોગલોલ છે અને આ સીધા રસ્તે આપણે જવાનું હાચોર. આ ભારતમાલા બ્રિજ છે. અમારા બધાએ મિત્રો આ જગ્યાએ ઊભા છે, હાલ શેણલ માતાજીની પ્રસાદી કરી રહ્યા છે અને મારા હિતેશભાઈ પ્રસાદી કરે. આ મારા અનિલભાઈ છે. અનિલભાઈ, શું કહેવા માંગો છો? જય બાબારી. રેડી? જય જય બાબારી.
જય બાબા રે.
તો મિત્રો હવે આપણે વાંકનથી થોડુંક જ દૂર રહ્યું છે સાંચોર, એટલે સીધા સાંચોર એટલે કે આપણે રાજસ્થાન પહોંચી જઈશું. લગભગ અહીંથી પંદર સત્તર કિલોમીટર છે. તો મળીએ હવે આપણે આગળ.
તો શું કરો ચિરાગલાલ?
જો આ નિકુલલાલ બાઇક લઈને જતા હતા આપણે અને અમારા હરીશભાઈનું બાઇક છે. અંદરથી થોડું આ બાજુ બતાવો તો ટોકું થોડું લીકેજ થઈ ગયું છે. ત્યાં જો પેટ્રોલ વાંચી જાય છે, એટલે હવે આને ટોકાને એમસીલ બીજી લગાવી અને પછી નીકળવાનું થશે આપણે.
ઓમ નામ કાંટો તો નાણા મારવા વાળો ખસી ગયો ને.
તો આપણે હવે કે એમસીલ લગાવી નાખી છે, એટલે ટોકું તો હાલ તો રેડી થઈ ગઈ છે ટોકી. અને એના ઉપર પછી આપણે બીજી આ ટ્યુબ લગાવવાની છે એરોલાઇટની, એટલે એકદમ ચોંટી જશે. આ સુકાઈ જાય પછી નીકળીએ આપણે.
ગણો.
તો આપણે હવે થરાદથી આપણે સાંચોર આવી ગયા. સાંચોરની અંદર એક કેમ્પ આવે છે, એ જગ્યાએ ચા પાણી કરવા ઊભા છીએ. બધું આ મસ્ત મજાનો કેમ્પ છે. અને આ ભાઈ તમારો જ કેમ્પ છે ને? હા, ભાઈનો કેમ્પ છે ને બહુ સારી સેવા આપે છે. ચા પાણી જમવાનું બધું સારી સુવિધા છે અને બહુ મસ્ત. આપણે આ થરાદથી હાઈવે આવે અને આ આ બાડમેર, થરાદ બાડમેર હાઈવે ઉપર મસ્ત મજાનો કેમ્પ છે.
હા, બાડમેર.
બહુ સારી સેવા આપે છે. ચા પણ બીજી બધી સુવિધા સારી છે. આ ભાઈ ચા ભરે છે અને આપણા બધા મિત્રો અમે બે સામે બેઠા છે, રામદેવ પીર મહારાજ. અને આપણે બધા કોઈ કને આવી ગયા, આપણે સાચોર પહોંચી ગયા. હવે અમારી ટીમ આખી બેઠી છે કોઈ કને બધા ચા પાણી કરવા માટે.
કરી નાખો.
તો આપણે થરાદથી આપણે ગુજરાતથી અહીં કને રાજસ્થાનમાં તો આવ્યા સાચોરમાં, પણ એ મેન વસ્તુ તો એવી છે કે સાચોરની અંદર તો પહેલાં તો રોડ ખરાબ છે, કારણ કે રાજસ્થાનના રોડ એટલા બધા સારા નહીં. એટલે ધીમે ધીમે આવો, તમે આવો તો ધીમે ધીમે બાઇક ચલાવું, પણ આમ મજા આવી જાય એવું છે બધું.
ના, ચિરાગ લાલ ને ફૂલડું લઈ આલ્યું છે એક ભાઈ.
અને અને આ જો રસ્તા, આવા રસ્તા છે.
આ ચિરાગ લાલ ને એક જણી આલ્યું ફૂલડું. ચિરાગ લાલ ને એક ફૂલડું એક જણી આલ્યું.
તમે મને ઘરે નહીં પોકવા દો, કોણ આમ ફૂલડા હાલે ફૂલડા હાલે.
સાચી વાત તો સાચી વાત.
તો મિત્રો આપણે નહીં કીધા કે રાજસ્થાન આપણે જઈએ, રામદેવરા જવાનું થાય ત્યારે લુણી નદીમાંથી નીકળવાનું થાય, તો એ લુણી નદી આ રહ્યા જ છે. આ લુણી નદીમાંથી પાણી થોડો થોડો પ્રવાહ ચાલુ છે અને આ બાજુ જાય છે, આ દેખો. અને આપણે હાલ સાચોરથી આવ્યા અને આ બાજુ હવે જઈ રહ્યા છીએ અને આ લુણી નદી છે. તો મિત્રો આપણે ગાંધવ ચાર રસ્તા પહોંચ્યા. આપણે સાચોરથી આવ્યા, અહીંથી સાચોર ચોત્રીસ કિલોમીટર. તો તમે જ્યારે પણ બાઇક લઈને આવતા હો કે ચાલતા આવતા હો ને તો તમારે રણુજા જવું હોય ને તો આ રસ્તેથી વળી જવાનું ગાંધવથી. અને અહીંકનથી રસ્તો જાય થોડું શોર્ટ પડે છે અને આ રસ્તો જવાય છે અહીંથી જેસલમેરવાળો રોડ છે, પણ થોડું લોંગ પડે. તમારે ચાલતા જવું હોય, બાઇક લઈને જવું હોય ને તો તમે આ રસ્તેથી નીકળો, રોડ પણ છે. અને આ રસ્તો તમે સાચોર બાજુથી આવતા હોય ને તો રાઈટ સાઈડ છે, જમણી બાજુ, અને એક ડાબી બાજુ પણ આ રસ્તો છે, પણ આપણે એ બાજુ નહીં, આપણે જમણી બાજુના રસ્તે જવાનું છે. રેડી? તો હવે આપણે એ રસ્તે જઈએ અને આગળ જમી લઈએ. તો મિત્રો આપણે ગાંધવ ચાર રસ્તાથી અંદર માત્ર એક કિલોમીટર જેટલા આવીએ ને તો એક સરસ મજાનો મોટો કેમ્પ છે સુંદરમ. એ જગ્યાએ તમને જમવાની, મેડિકલની, ચા પાણી, નાસ્તાની અને આરામ કરવાની મસ્ત મજાની સુવિધા મળી રહેશે. હવે અમે અમારી આખી ટીમ હવે હું એકને જઈ અને જમી લેશું અને પછી આગળ ચાલીશું. જો અમારે નિકુલલાલ પણ વિડીયો બનાવી રહ્યા છે અને જઈએ હવે જમવા. તો હવે આપણે અહીં કને જમી લઈએ. જમવાનું પણ બહુ મસ્ત છે. લાડુ છે, ગોટા છે, બે શાક, પૂરી, દાળ અને બહુ સરસ મજાનો કેમ્પ છે. તમે જોઈ શકો છો સામે ગુરુદેવની તસવીર મારેલી છે અને બહુ મસ્ત કેમ્પ છે. પંખા બીજા ચાલુ છે, બાજુની અંદર આરામ કરવા માટેનું છે.
તો આપણે મિત્રો આદર્શ કેમ્પની અંદર જમી લીધું અને બહુ મસ્ત જમવાનું હતું, બહુ સારી સેવા હતી અને મસ્ત હતું. મોતીચૂરના લાડુ હતા. અને આપણે બાજુમાં એક કાકા બેઠા, એ કાકા છે. ક્યાંથી આવો કાકા તમે?
આણંદથી.
આણંદથી. કેટલા દિવસ થયા તમને ચાલતા?
અગિયાર દિવસ છે.
અગિયાર દિવસ. હજી પાંચ દિવસ થશે એટલે મૂળ સોળ સત્તર દિવસ જેવું થઈ જશે તમને.
હા.
જો મિત્રો વસ્તી ક્યાં ક્યાંથી આવે છે બાબાના દર્શન કરવા માટે. કાકા અગિયાર દિવસથી શેખ આણંદથી આવ્યા, અગિયાર દિવસ થયા, હજી આટલે પહોંચ્યા અને હજી અહીંથી એમને પહોંચતા હજી પાંચ છ દિવસ તો મિનિમમ થઈ જશે. તો વ્યક્તિની શ્રદ્ધા અને વિશ્વાસ છે આ. આપણે અત્યારે બસો કિલોમીટર જેટલું કાપી દીધું છે રણુજા જવા માટે. સવારથી કરીને અત્યારે થોડો આરામ કરતાં કરતાં ધીમે ધીમે નાસ્તા પાણી અને એવી રીતના આવ્યા કે બેસતા બેસતા. અને અત્યારે મિત્રો એક હું તમને રસ્તો બતાવી દઉં. અત્યારે અમે આવતા હતા આ રસ્તેથી આવ્યા આમ અને સીધા રસ્તે નીકળી ગયા, પણ આમ આમ જાડ્યું ને એટલેથી પાછા વળી ગયા, કારણ કે અહીં બોર્ડ મારેલું હતું રણુજા તરફ જવાનો રસ્તો. અને આગળ અહીં લખેલ છે ધરણીધર સેવા કેમ્પ રણુજા એકસો ને અડસઠ કિલોમીટર. અને અમારા ત્રણ બાઇક બીજા છે, એ ત્રણે ત્રણ જણા એ બાઇક લઈ અને આ બાજુ જતા રહ્યા. હવે એને ફોન કરી અને લગભગ મિનિમમ પાંચ કિલોમીટર જેટલા આગળ જતા રહ્યા છે. હવે એને આગળથી અમે પાછા બોલાયા, કીધું તમે જલ્દી પાછા આવી જાઓ. એટલે હવે એ આવવાની તૈયારી છે, એ આવે એટલે પછી આપણે આ રસ્તે જવાનું છે. આ બોર્ડ મારેલ છે ને આ રસ્તે, પછી આપણે આ રસ્તે જઈએ. આ રહ્યા આ રહ્યા ભૂલી ગયા હતા, તે ભૂલા પડી ગયા હતા. આ ત્રણ બાઇક છે અમારા, આ ત્રણે ત્રણ ભૂલા પડી ગયા હતા અને આગળ જતા રહ્યા હતા. કેમ કે આ બધાને બહુ ઉતાવળ છે. આપણે અનિલભાઈને પૂછી લઈએ કે અનિલભાઈ તમારે આટલી બધી શું ઉતાવળ છે, તમે આમ બધાની આગળ જતા રહો પાછા આયા કરો છો?
હું તો બાબાના દર્શનની ઉતાવળ છે એટલે બસ.
બાબાના દર્શનની ઉતાવળમાં આવડા રસ્તે તો ના જતા રહો ને. બાબો આ બાબો આપણો એમની એમની બાબો અમારી સાથે છે, એટલે અમે અત્યારે એકે રસ્તો ભૂલો નહીં પડ્યા. તમે ત્રણ જગ્યાએ ભૂલા પડ્યા. રેડી હરીશભાઈ?
સાચી વાત.
તો તમે થોડા અમારી સાથે હેડો તો રણુજા પહોંચશો, ના કે આ બાજુ જાશો તો દિલ્હી પહોંચી જશો પછી.
Okay okay.
જો મિત્રો આપણે રણુજા જતા હોઈએ સાધનની અંદર ગાડી લઈને બાઇક લઈને, તો તમે જોઈ શકો કે રસ્તા બહુ ખરાબ છે રાજસ્થાનના. બીજું બધું તો તમને સુવિધા ખાવા પીવાની, રહેવાની, નાવા ધોવાની બધી સુવિધા મળી રહેશે અને બહુ પબ્લિક પણ હેડતી જાય રહી છે. બોલો આવા રસ્તા છે આ. આવા આવા અમુક જગ્યાએ સારો આવે છે અને પછી હળેંગ આવો આવે છે, તૂટેલો ફાટેલો. આ જુઓ, કોઈ રસ્તો સારો નહીં. આમ બીજી બધી સુવિધાઓ સારી છે, ખાલી એક આ ગવર્મેન્ટ, રાજસ્થાનની ગવર્મેન્ટે ખાલી રોડ સુધારવાની જરૂર છે. પબ્લિક પણ બહુ વધી જાય રહી છે. જય બાબા રે. રસ્તાની અંદર થોડુંક પેલું છે, બીજું તો હેડવાવાળાને તો રસ્તામાં આવા રસ્તામાં હેડવાવાળાને બચારાને તકલીફ પડે, ચમ કે કોકરી બોકરી હોય, એ વાગતી હોય, એવું થતું હોય, કારણ કે પગે શાળા બીજા ભરાણા હોય, ફોડા બીજા થયા હોય એમ. અને બીજું કે થોડું રસ્તાની અંદર ગવર્મેન્ટે થોડું વિચારવાની જરૂર છે. રાજસ્થાનની અંદર એક આ રૂટ આવો નથી, લગભગ રાજસ્થાનની અંદર લગભગ મેં ઘણી જગ્યાએ ફર્યો, બધે આવા જ રોડ જોવા મળ્યા છે.
એટલે રાજસ્થાનમાં રસ્તા બાબતે થોડું ગવર્મેન્ટે વિચારવા જેવી વાત છે. રસ્તા વિશે તમારે શું કેવું?
ખરાબ પંચર પાડે એમ.
પંચર પાડ્યો રસ્તા વિશે બાબાની બીજી બધી દયા છે, ખાલી એક રસ્તા બધું થોડું સરકારે રસ્તાને વિચારવા છે થોડું, નહીં?
રસ્તામાં બાકી તો બાબાની તો દયા છે.
હા, જો મિત્રો, બાબાની ફૂલ દયા છે, પબ્લિક એ લોટ હેઠતી જાય રહી છે. જુઓ, કેમ્પ પણ બહુ સારા વીઆઈપી વીઆઈપી આવે છે. બાબાની દયાથી તો બધું રેડી છે, પણ થોડી ગવર્મેન્ટની દયા નથી. હવે થોડો સારો રોડ આવ્યો, લગભગ અમે દસ કિલોમીટર જેટલા એવા ખરાબ રોડમાં હેડ્યા. હવે થોડો આવો સારો આવ્યો છે, હજી આગળ થોડો પેલો થઈ જશે પાછો. હા, જોયા, જય બાબારી.
તો વાગી ગયા છે સાંજના સાડા આઠ અને આપણે જે સવારના ભોજન લીધું હતું, જમ્યા હતા આદેશ સેવા કેમ્પમાં, એ રહી એ ભાઈ એ લોકોના ત્રણ કેમ્પ છે. એટલે આપણે ફરીથી એમના બીજા કેમ્પમાં આવી ગયા હ રાતે રહેવા માટે. રાતે રોકાણ કરવાનું છે, જમવાનું અહીં કને, અને બહુ મસ્ત મજાનો કેમ્પ છે. અહીં આગળ જો રામાપીરનું મસ્ત બનાવેલું છે ટેન્ટ ટાઈપનું, અંદરથી રામાપીર છે અંદર, એમના ગુરુને તસવીર મેલી છે અને બહુ સરસ મજાનો કેમ્પ છે. નાચવાવાળા પણ નાચી રહ્યા છે, જોરદાર ડીજેમાં ગરબા વાગેરા છે. અને હવે આપણે આરામ કક્ષની અંદર જાઓ. હવે તમે જુઓ કે કેટલા લોકો એક હંગાથે સૂઈ રહે, એવડો મોટો આરામ કક્ષ બનાવ્યો છે. એટલા તો ખાટલા છે, લગભગ સો ઉપર તો ખાટલા છે, એટલી તો પથારીઓ છે નીચે કરવાની. જો જેટલી પબ્લિક છે અને લગભગ સાત આઠ તો કુલર મિલેલા છે કે જેનાથી કોઈને ગરમી ના લાગે. ઉપર તો એટલા બધા પંખા છે. આ બધા અમારા મિત્રો બેઠા છે, અમે બધા જઈ રહી સાથે. અને તમે જુઓ છો આપણી નજર ના પોકે એટલા ઊંધી તો આ બધું છે. ચારે દિશા આમ ચારે બાજુ આપણે આમ જુઓ ને તો જુઓ. હવે આપણે જઈએ ભોજન કક્ષની અંદર. તો મિત્રો આ છે આ જગ્યાએ જમવાનું છે ચાલુ. અને તમે જુઓ જમવાનું પણ કેટલું બધું વીઆઈપી છે. આપણે કોઈના લગ્ન પ્રસંગમાં જઈએ ને એ ટાઈપની થાળીઓ મૂકેલી છે, એ ટાઈપનું આપણે બધું અહીંયાથી થાળી બીજી લેવાની. પછી આપણે આગળ જઈએ તો જુઓ તમે લાઈન પણ જમવાની એટલી બધી છે અને જમવાનું પણ એટલું બધું મસ્ત હતું ને વાત જ ના કરો તમે. એવી રીતના બધા જમી રહ્યા છે લાઈનમાં. અને પબ્લિક થોડી વાર આ જગ્યાએ કેમ્પથી ચાલીને આવ્યા હોય, તમે ગાડી લઈને જાઓ હોય, બાઇક લઈને જાઓ અને આવા કેમ્પની અંદર બેહો ને તમે થોડી વાર તો તમારો આખો થાક ઉતરી જાય એવી સુવિધા. જો જમવાનું પણ કેટલું મસ્ત છે, રોટલી છે, ખીચડી છે, પછી શાક, પૂરી, મીઠાઈ. અમારા બધા ભાઈઓ જમેરા છે ખુરશીમાં બેસી અને આપણે તો નીચે જ બેસી ગયા. તો નીચે મજા આવે જમવાની, કારણ કે બેસી બેસીને તો થાકી.